સારી ચાર ગાયો આવી છે, તમે જોઈ શકો છો. ગાય ખૂબ જ સારી આપણી પાસે. અરિયા પેલિયાતમાં છે, એકદમ કાળી ગાય. કોઈ એક અડોણ સિવાય કોઈ જગ્યાએ ધોળું સાટું છે નહીં અને પેલિયાતમાં છે. પેલિયાતમાં આરિયા ગાય 10 લીટર દૂધ દેશે. હાલમાં આજે સવારે વિયાઈ ગયેલી છે. ગાય ખૂબ જ સારી છે. બધી ગાયો હું તમને બતાવી દઉં છું. આ ગાય ગાભણમાં છે, લાલ ગાય છે, જર્સી. આરિયા ગાય 12 લીટર ગયા વર્ષમાં દીધેલો છે. આ વર્ષમાં 12 લીટર ઉપર દેવાની સંભાવના પાકી છે અને દૂધ દેશે એવી ગાય છે. ગાયો બધી સારી છે. આજે ચાર ગાયો નવી આવી છે. એ ચારે ચાર ગાયો હું તમને બતાવી દઉં છું. એક આરિયા ગાય છે, શિંગડાવાળી ગાય છે. ગાય ખૂબ જ સારી છે અને આજે હમણાં જ વિયાઈ ગયેલી છે. તમે જોઈ શકો છો ગાય હમણાં. આ પણ ગાય ખૂબ જ સારી છે. હાલમાં વિયાઈ ગઈ છે એટલે થોડું છે તમને ડાઉન લાગશે દેખવામાં, પણ ગાય ખૂબ જ સારી છે. અને આર્યા એક કાળી એકદમ બ્લેક, આ પણ જાભણમાં છે. 10 દિવસ ઓછામાં ઓછા આર્યા લઈ લેશે અને પાછળનું અડોણ છે એમનું. ગાય ખૂબ જ સારી છે. ટોટલ આજે આપણી પાસે ચાર નવી ઉતરી છે અને બીજી ચાર ગાયો આપણી પાસે હાજરમાં છે, એટલે ટોટલ આજે આપણી પાસે 8 ગાયો છે. આ પહેલા વેતરની ને બીજા વેતરની અને ત્રીજા વેતર સુધીની ગાય આપણી પાસે હાજરમાં છે. કુદપ કુદપ કુદપ. અને એક આ ગાય પણ જાભણમાં છે. તમામ ગાયો આજે આપણી પાસે સારી છે અને બીજી પણ ગાયો છે આપણી પાસે, પણ આજે નવી ઉતરી 14 તારીખની ગાય. અને મારો મોબાઈલ નંબર છે 8980301206. ચલો, જય માતાજી.